છરીને પલીને લાખો પડને પૂછી પરવલે સાત આઠ દિવસ છે કોને પડેને પડેને મોટી બોલી મોટા આગળ પડી જ દેખ દેખ હા ઓ લેક ભાઈ 소프트니가소프트니가 그래. 아무 솔리드보다 약해. 소프트니리가 그래. 세워. 가이벌이야. 너는 누구야? 나, 두발이서 뽑을게. 그다 두들겨 캐리고. 응, 캐지. 응, 캐지. 어미가 두

ખોડા નઈ ગો ખોટા આગે પોળી ગળપો છો ખોટા આગે પોળી ક થાય ક્લાસ